Surat માં આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરાયો. આમ આદમી પાર્ટીના નેતાઓએ વિરોધ કરતા કહ્યું કે રાજ્યમાં સ્માર્ટ શાળાની જરૂર છે, સ્માર્ટ મીટરની કોઈ જરૂર નથી. સ્માર્ટ મીટરના નામે સરકાર લૂંટી રહી છે. મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવ્યા અને તેનો ચોતરફ વિરોધ થઈ રહ્યો છે.
અમે ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરો અને આ સ્માર્ટ મીટર કોઈ પણ લગાવવા માટે આવે એનો સખત શબ્દોમાં, સખત એક્શન દ્વારા એનો વિરોધ કરો. અને ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે ગુજરાતને આજે જરૂર હોય તો સ્માર્ટ શાળાની, સ્માર્ટ કચેરીઓની, સ્માર્ટ રોડ રસ્તાઓની, સ્માર્ટ દવાખાનાની અને સ્માર્ટ રોજગારીની જરૂર છે. ગુજરાતની પ્રજા ઓલરેડી મોંઘવારી અને બેરોજગારીથી ત્રાસી ગઈ છે.
કે શહેરની અંદર અને રાજ્યમાં જે રીતે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેનો સખત વિરોધ છે. આ કાયદાને પાછો ખેંચવામાં આવે. જનતાના પૈસાથી જ આ મીટર પ્રાઇવેટ કંપનીઓને કોન્ટ્રાક્ટ સોંપવાનું કારણ શું અને જનતાના ખિસ્સામાંથી એડવાન્સ પૈસા લેવાનું કારણ શું છે? કોને લાભ કરવા માટે થઈને આ આખો કાયદો લાવવામાં આવ્યો છે? તમામ કંપનીઓ પ્રોફિટ કરે છે, એનો મતલબ કે જૂના મીટરો ઓકે છે, તેમ છતાં સ્માર્ટ મીટરની શું